ચડ્યા આષાઢી વાદળા કાળા દોબડા અંબર શોભે દઈશ ઓત રાદી માથે ઉતરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપા.
વાહ બાબા વાહ.
ચલો, માટી જરાક નાખો. જય માતાજી કરીને વેલો ઊંઘજે ભાઈ.
કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એક નવી સવાર સાથે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આજથી આપણે વિડીયોની શરૂઆત પણ કરી દીધી છે. આજે છે આપણી સાઈડ ઉપર વૃક્ષારોપણ, તો અગિયાર વાગે આપણે વૃક્ષારોપણ પણ કરવાના છે અને સાથે તમને આજે હું મારી સાઈડ પણ બતાવીશ. અ સુરભાઈ ફોટોશૂટ કરતા છે.
હાય.
હમ ઓકે કાકા.
હા, વિડીયો ઉતારો. આ તો બે બાજુ દેખાય, હું આ બાજુથી દેખાય.
હા ભાઈ <laughs> કાકા બંને બાજુ જ દેખાય.
જો માસીન ગલ્લે ચા પીવા માટે આવ્યા હતા, ચા પીધી અને નીકળે.
ચા પીધી, હવે જાય થોડા ઝાડવા વાવીએ.
બરાબર.
ટીના, કામમાં ધ્યાન આપજે જરાક.
માસીનો ગલ્લો લઈ લો વાળો.
હા, વર્લ્ડ કપ ઓછો કરજે ભાઈ.
હા,
તો હું ને જયભાઈ.
આજે અમારે ત્યાં વૃક્ષારોપણનો કાર્યક્રમ છે.
હમ હમ
અગિયાર વાગે વૃક્ષો રોપવાના છે.
ઓકે.
વૃક્ષો રોપવાથી શું શું ફાયદા?
એક મોટા મોટો ફાયદો ઓક્સિજન, પર્યાવરણની જાળવણી, આવનારી પેઢીઓ માટે આપણે કામ કરી રહ્યા છીએ.
હા હમ અને આપણે હા અને વૃક્ષો રોપવાથી એક બીજો બી ફાયદો કે વરસાદ પડે છે.
વરસાદ પડે
હમ
જમીનનું ધોવાણ થતું અટકે.
અટકાવે છે.
હા, એ સ્કૂલમાં ભણ્યા હતા આપણે બાબા.
યસ,
અહીંયા અમારા જે કન્સ્ટ્રક્શનનું કામ છે એના લીધે અમારે ફરજિયાતપણે અમુક ઝાડવાઓનો નિકાલ કરવો પડ્યો, તો એના પ્રાયશ્ચિત પ્રાયશ્ચિત રૂપે અમે અત્યારે એનાથી ચાર ગણા વધારે નવા ઝાડ રોપી અને અમારું પાપ દૂર કરીએ છીએ.
હમ નહીં છૂટકે નવા ઝાડો સાતસો કે આઠસો જેટલા ઝાડો વાવવાના છે. અને આ દાંડી રોડ ઉપર થોડું સાચવીને ચાલવા પડે, અકસ્માત પણ થઈ શકે.
હા, સિંગલ પટ્ટી રોડ છે એટલે બહુ ધ્યાન રાખી અને આ રોડ ઉપર ચાલવું ગમે ત્યારે કોઈ પણ આવતા હોય મિત્રો તમે તો.
ભારતનો એકમાત્ર નેશનલ હાઈવે કે જે સિંગલ પટ્ટી છે આ.
હા હા, જુઓ તમે વાંચી શકો છો અહીંયા શું શું છે. પ્રવાસી સુવિધા કેન્દ્ર દાંડી આગળ છે, લગભગ
બાર કિલોમીટર.
બાર કિલોમીટરની દૂરી ઉપર. હા, હમણાં જ હજી ચાર પાંચ દિવસ પહેલાં પડેલું ઝાડ છે, એકબીજા ઉપર નમેલું છે આખું, બહુ મોટું ઝાડ. ખૂબ જ વરસાદ પડવાના લીધે ગમે ત્યારે કોઈની ઉપર પડી શકે એવી પરિસ્થિતિમાં છે. આ સુરેશ કાકા આવે છે ચાલીને.
ફોનમાં વ્યસ્ત છે તો કોની સાથે છે એ ખબર નથી.
હા હા, છોકરા સાથે જ વ્યસ્ત હશે.
જય માતાજી. બધું
હા, જો કીધું ને જય માતાજી બેટું એટલે છોકરા સાથે વ્યસ્ત છે.
છોકરા સાથે. ઓકે સુરભાઈ, હા, કેટલા તમે કેટલા ઝાડો રોપવાના છે?
આપણે એક રોપશું, બાકીનું ગયું તેલ લેવા.
આ એક રોપતું, બાકી તેલ લેવા ગયા. આવું નહીં ચાલે.
એક ઝાડે કાંઈ થાય નહીં, તમે બહુ બધા ઝાડ કાપેલા છે આ સાઈટ ઉપર, એવું અમને જાણવામાં આવેલ છે.
હા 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 હા,
તો હા, એમ
તમારે ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ વાવવા પડશે.
ઠીક છે. પહેલાં તો એક કામ કરીએ, આમાંથી દસ હજાર ટ્રાન્સફર કર મારી છોકરીને કોલેજ ફ્રી.
હા, ઓકે.
હા.
મસ્ત મજાની ચા પીવા ગયા હતા.
સરસ એકદમ ગરમા ગરમ ચા પીધી. બાબાએ તો બીજો ડોઝ મારેલ છે.
બરોબર છે. આપણે ચાના પ્યાસી માણસ,
બરાબર છે. અહીંયા
એમાં એવું માદક ને આહલાદક વાતાવરણ હોય એટલે મોજ આવી જાય ચા પીવાની.
હા, અહીંયા અમારા સાઈટના સાહેબો આવી ગયેલ છે.
ઓહો, એમાં
હા, રોડ રોલર અમારું સચિન ટીચકુલેવાળું. ભાઈ હાય.
હાય.
જયદીપભાઈ, દુર્લભભાઈ છે.
જયદીપભાઈ તો અમારી, હે
હા, શું કહેવા માગો છો તમે જયભાઈ?
જયદીપભાઈ તો આપણે આના સંબંધ જ બગાડી દીધા. આવે જ નહીં કોઈ દાડે આપણી ઓફિસે,
શું કહેવા માગો છો તમે એના વિશે?
હું આજે આવી ગયો ને, હવે અહીંયા જ અઠવાડિયા સુધી.
બરાબર, ઓકે.
તો વાંધો નહીં.
હવે આ જગ્યા ઉપર અમે ઝાડ વાવવાના છીએ. જુઓ તમે, જો આ અમારા ધુરંધર ખેલાડીઓ કે મહેનતનું કામ એ કરે છે, બાકી અમે તો બધા મલાઈ જ ખાઈ છીએ.
આવી ગયો.
જો આ રીતે સમગ્ર સાઇટ ઉપર અમે ઝાડવાના ખાડા કરેલા છે અને બધી જ બાજુ પાણી પાણી છે આખું. આ અમારી સાઇટ છે કે જ્યાં
જેની કન્ડિશન અત્યારે ખૂબ જ ખરાબ છે.
હા વરસાદ સતત સાત આઠ દિવસથી પડે છે, એટલે સમગ્ર સાઇટ ઉપર પાણી પાણીની પરિસ્થિતિ છે.
ચાર દિવસથી
જો કઈ કન્ડિશનમાં અમે કામ કરીએ છીએ એ તમને બતાવવા માગું છું. આ અમારી બિલ્ડિંગો છે બધી. તમને અહીંયા દરિયા જેવું લાગતું હશે, તળાવ જેવું મોટું, પણ ખરેખર આ બિલ્ડિંગો છે બધી.
એમપી સેક્શન જે અત્યારે પંદર ફૂટ
આની અંદર બિલ્ડિંગો બધી ચાલુ છે, અમારી કામ ચાલુ હતું અને ખૂબ જ ભારે પ્રમાણમાં વરસાદ આવ્યો, પાણીમાં ગરકાવ થઈ ગયેલું છે.
અને
લગભગ આ પાંચ ચાર ફૂટ જેવું પાણી ભરાયેલું છે બધી જગ્યાએ.
ને અંદર
આ ચાલુ વરસાદે અમે કામ કરી શકીએ એના માટે રોડ બનાવેલો, પણ એની બી ખસ્તા હાલત થઈ ગયેલી છે, કારણ કે ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડેલ હોવાથી આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
રોડ બનાવેલો છે.
આ કોન્ક્રીટનો પ્લાન્ટ છે સામે છે, એની સામેના બધા બિલ્ડિંગો અલગ અલગ જે છે ત્યાં સતત પ્રયાસો ચાલુ છે, પણ કુદરતની સામે મનુષ્યનું કાંઈ ચાલતું નથી, એટલે એના માટે અમે મજબૂર થઈ ગયા છીએ.
ના, સાચી વાત છે.
આ આરએસઆઈ ઓફિસ બિલ્ડિંગ છે, જી પ્લસ ટુનું જે સૌથી મોટું બિલ્ડિંગ છે.
બાબાભાઈ અષાઢી.
હાલ હવે
ચડ્યા અષાઢી વાદળા કાળા દોબડા અંબર શોભે દઈશ ઓત રાદી માથે ઉતરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર.
વાહ બાબા વાહ.
આહા,
રાડટિયા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી હુંઢવાળા કાળા મંડાણા હિલોલ તાતો નગાવાળા ધૈકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા અડા માથે દડા જડા ફેલી જાય અઠોર. હદાવાળા ત્રાહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા પડ તારા એક ધારા પાટ લોઢરા ઘૂઘવા જાણે ગીતરા જકોડવા લાગ્યા સાગરા મંડપે હાઈલા જાનરા સમાટ ચોરે દઈસે ચાળ બાંધી મંડાણા ધરાકા શ્યામ અવની હરખ સાટ ઠાટે એક વાર તાતો લોઢરા ઘૂઘવા જાણે રાખસી કટારા લોટ મારવા લાગ્યા ગોટા લોટા પોટા લોટા પોટા થાવા લાગ્યા બધા લારો લાર.
આમાં હાથ વાહ વાહ વાહ.
આખું બાબાએ ગાયું બરોબર.
આ શું ગાયું તમે ભાઈ?
આ છે સપાખરું.
રાજભા ગઢવી જે ગાય છે એ સફા કરવું છે.
યસ, આજે અષાઢ મહિનાનો પહેલો દિવસ છે અને અષાઢ મહિનાનું વર્ણન કરતું આ એક સપાખરું છે જે ગીગા બાપુ બારોટે લખેલું છે.
ઓકે ઓકે, બરાબર છે.
એ હતું આ.
ઓકે.
આજે વૃક્ષારોપણ છે તો ઘણા બધા વૃક્ષો લાવેલા છે.
કદમ. આ કયું ઝાડ?
આ શું છે જયદીપભાઈ? કદમ.
આ કદમ.
આ ફણસ, ફણસ, જામુડા, જામુડા એ છે.
આ અહીંયા આપણે જાંબુડા.
હમ આસો પાલવ.
હા,
આ કયું? બદામ, બદામ ને
આ કાજુ.
કાજુ છે, કાજુ. હા, કાજુનું ઝાડ.
આ કાજુ.
આ આમલી, પેલી દાળમાં લાખે છે ખાટી આમલી.
ખાટી આમળી. ચાલો, આમળા આવ્યા.
પછી હા, આમળા, આમળાનું ઝાડ. બાબા તારે કયું રોપવું છે ભાઈ?
હું ચંપો રોપીશ. આઈ લવ ચંપો.
બીજું શું છે ઝાડ?
આ શું છે ભાઈ? આ પીપળી, પીપળી ને નહીં, પીપળી,
યસ, પીપળો છે,
પીપળું.
પીપળી. પેલા આમ કોઈના ફેરવવાના આવે પીપળા, ફેરવતા અમે લગભગ એ જ ઝાડ છે.
ગુલમોર છે, આમાં સોનમોર છે, આંબલી છે, આમળા છે, સપ્તપર્ણી, ચંપો, વડલો, પીપળો, જાત જાતના અને ભાત ભાતના અનેક વૃક્ષોના રોપાઓ અહીંયા છે.
હમ હમ
અને યથાશક્તિ પ્રમાણે બધા પોતપોતાની રીતે પોતાને મજા આવે એવા એક એક ઝાડ રોપશું.
એક એક નહીં, પાંચ પાંચ.
અત્યારે એક એક, પછી પાંચ પાંચ.
હમ ઓકે. તમે કયું રોપવાના છે જયદીપભાઈ?
હું કાજુ ને બદામ.
વાહ, ડ્રાયફ્રૂટ પ્રેમી,
હા,
ડ્રાયફ્રૂટ, ડ્રાયફ્રૂટ.
તમે બોલો.
મારે તો રોપવું છે કાજુ, આમલી, કારણ કે દાળમાં આમલી પણ વધારે ભાવે એમ.
સરસ.
સરસ. હા, પીપળી છે, પીપળી, પીપળી છે એ રે.
પડી છે. દેરાણી જેઠાણી વાળું.
વૃક્ષારોપણની શરૂઆત કરી દીધી છે.
ચલો મૂકો.
ચાલો, જય ભગવાન.
ચલો માટી જરાક નાખો.
વાહ ભાઈ વાહ, સરસ.
જય માતાજી કરીને વેલો ઊંઘજે ભાઈ.
સરસ.
લો.
એ મૂક્યો અને પાવડો લઈ આવ.
એક જણ પાવડો રાખો ને બે જણા ઝાડવા લઈ આવતા જાઓ.
વિનોદ, પાવડો લઈ લે તું.
બસ હવે તો.
હું મારામાં તો પાડતો જ તો.
જય શ્રી રામ દવેભાઈ, જલ્દી જલ્દી ઝાડ ઉગી જજે.
જય શ્રી રામ. બસ આપણું બનતું યોગદાન આપી.
હા
હવે એને ખબર, હવે બ્લોક બનાવે એટલે એને ખબર હોય.
પાવડો પાવડો મગાઈ જાવ ને હજી.
બહુ મોટું થાય.
ગુંજનભાઈ,
પાછું કામ લાગે, એક મંગાવી લો.
કયું ઝાડ છે?
ફણાસ.
ફણસ. એટલે ફણસ ખાવાના એમ ને?
યસ.
ટ્રી ગાર્ડ હમણાં નથી કરવા.
વરસાદની પણ શરૂઆત થઈ ગઈ ને વૃક્ષો બચાવવા માટે અમે પિંજરા પણ બનાવેલા છે.
ઓકે. હા,
તો સુરેશભાઈ હવે પિંજરું
બધાના બનાવજો વિડીયો.
ઝાડ ઉપર મૂકશે, જેથી ગાયો ઝાડને ખાઈ નહીં જાય.
મહેનત કેની?
તમારી હા તમારો.
યસ. પ્લાનિંગ કેનો?
બસ બસ બસ.
ચાલો,
હા, સરસ. પછી આ એ
સુરેશભાઈ, શું કર્યું તમે?
હા, બસ પિંજરું બનાવ્યું આપણે
હમ
ટ્રી ગાર્ડ મૂકેલું છે એટલે હા,
અને ઝાડવાની સેફટી થઈ ગઈ.
ભઈલા ભઈલા ભઈલા, રિંગ છે ને, રિંગ
બરાબર.
પશુઓથી ઝાડને બચાવવા માટે ટ્રી ગાર્ડ પણ આપણે મૂકેલા છે, જેથી
ને દબાવો માં હળિયો પકડીને હળિયાને દબાવો, હળિયો દબાવો, રિંગ નહીં. ચા
ગુંજનભાઈ,
હા,
શું કરવાના?
વૃક્ષારોપણ.
હમ કેટલા રોપવાનું?
ઝાડવા રોપવાનું છે.
પણ કેટલા?
એ તું મોટા મોટા બે ચાર લઈ આવ ને.
મોટા જ છે બધા.
એને એવા નહીં, ઉપર ઉપર પાંદડા વાળા નહીં, ઝાઝા પાન વાળું આમ દેખાવું જોઈએ છોડ, એવા લઈ લે એટલે જલ્દી ઉગે, એનો ગ્રોથ જાજો થાય. કમ્પ્લીટ ઘૂઘરા જેવો ગ્રોથ થાય.
ઘૂઘરા જેવું.
હવે જયભાઈ બોલ્યા.
હમ હા, હવે સમજી ગયા એમ.
હા, એક મસ્ત મોટું ઝાડ ક્યાં ગયું મારું? ફણસનું ઝાડ, ફણસ ક્યાં ગયું આપણું?
હારી હારી
હા હા છે, હા છે, ઈ ઈ આપણું છે. ચાલ લાવ.
એમાં નામ લખી દેવાનું બાબા સાહેબ એમ.
હા ચાલ.
હમ
હાય હાય પ્રભુ પ્રભુ, એ માં
હમ પછી મા પછી
આવું સારું કરજો અને આ ઝાડવાને ઉગાડી દેજો.
બીજું કઈ ભાઈ?
ના બસ, બીજું કાંઈ નહીં. ઝાડવા ઉગે એટલે આપણી મહેનત સફળ.
બાબા સાહેબનું ઝાડ મહેશ તારે સાચવવાનું હવે.
હા.
દસ વર્ષ પછી બાબા સાહેબ આવે ને તો આ ઝાડ દેખાવા જોઈએ બાબા સાહેબને.
હમ.
ને ફણસ લાગેલા આવવા જોઈએ હવે. શું કે બાબા?
ફણસ હોવા જોઈએ, એમાંથી એક ફણસ ઉતારીને લઈ જવાનું કે આ મારા ઝાડનું ફણસ છે.
બાબા આપણી ફેવરેટ આમલી. આમલી જ છે ને કે બીજું જ નથી ને? હે મહેશ, આમલી છે કે બીજું છે કઈ?
આમળી આમળી.
હા તો વાંધો નહીં. આપણે શું આરા બહુ ઊંડું છે રે બાપા. માટી નાખો, માટી નાખો, માટી નાખો, પૈરાવ નાખો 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 નાખો. પાવડો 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 પાવડો.
સાહેબે કીધું હે કે વસી લીધું હે કે ઈ હે ને રોજ આવે એટલે પાણી પીવડાવશે.
હા તો પીવડાવવાનું જ ને.
હા તો પીવડાવશે એમ.
મેં તને કહી દેવા અક્ષય પાઇપલાઇન કર, પાણી પીવડાવી દે બધાના ઝાડને.
હા તો હું પાણી પીવડાવી દઈશ.
ક્યાં હતા તો પૂરું થઈ ગયું, વરસાદ આવી ગયો. આટલું તો સારું થઈ ગયું. આમાં બેસી જાય છે, ચાલે તો
ના ના
મોટી ગાડી તો બેસી જાય ને.
નહીં, આપણે ચાલે મોટી.
ચાલે તો વાંધો ન. પેલી સિમેન્ટ ખાલી થઈ ગઈ, એ ગાડી કાં કે રવાના કરી દીધી.
ના હા
ઘરે મતલબ અહીંયા અહીંયા એ તો પચાસ ટનની ગાડી. રોડના પોઈન્ટ બરાબર છે?
હા હા, પાકું જ ને, કેમ નહીં?
કેમ કે એના પોઈન્ટ હતા નહીં, તમે કેવી રીતે
નહીં મરાવેલા ને
ક્યાં આના તો મરાવ્યા હતા ને આપણે.
ક્યારે
ઓલો આવ્યો ત્યારે વચ્ચે બધે મરાવ્યા હતા.
આપણે તો ગાયબ થઈ ગયા હતા.
ના ના ના,
મારેલા એ ગાયબ થઈ ગયા.
છે છે, કાંઈ ગાયબ નથી. આ એરિયા ઓરિજિનલ પોઈન્ટ છે જ હજી આપણે મારે કોન્ક્રીટ કરેલા છે બધા.
અહીંયા નહીં, ઓરિજિનલ પોઈન્ટ તો આગળ છે જ બે. આગળ છે, પછી વચ્ચે
વચ્ચે બી છે ને ત્યાં બી.
અહીંયા છે જો, આ ચેડા ઉપર ગયા, વચ્ચે મરાવ્યા હતા.
વચ્ચે માર્યા હતા આપણે. તો હવે તો હવે
વચ્ચે જો ક્યાં હતા, જો આ બોલું આ.
સુરભાઈ ભૂખ લાગી છે હવે તો કઈ કરો.
ખાઈએ ને,
હું લાવ્યા ટિફિનમાં?
આવી જવા દે.
હું
ટિફિનમાં જે મારી વાતી મંગાવ્યું છે આપણે, હવે એનું શું હશે કેને ખબર.
હમ
ખાઈએ તો.
ભૂખ લાગી છે, ભૂખ. વૃક્ષારોપણનો કાર્યક્રમ તો પૂરો થઈ ગયો, હવે આપણે જ રોપવાના ને ભાઈ.
હા
બધા રોપીને ભાગી ગયા.
હા.
અત્યારે હું ઘરે આવી ગયો છું. ધ્રુવ ઘરમાં બેઠો છે, મસ્તી કરતો છે. વિધિ અને હર્ષિલ ટ્યુશનથી આવી ગયા છે. ધ્રુવ સ્કૂલમાં ગયેલો સવારમાંથી કે આજે સ્કૂલ?
ચલો.
હર્ષિલ બી આવી ગયા મામાને ઘરે રહેવા માટે. શું કરેલું સ્કૂલમાં આજે ધ્રુવ?
અમને તો લેસન જ નહીં આપલું એટલે આજે મજા કરવાના.
હે હે, તને
મને બી મને બી નહીં આપલું.
એક નોટ જેવી દેખાય છે મને તો.
આઈ આઈ બાકી છે નહીં આપવાનું.
બાકી જ છે.
બાકી છે. એ
હા, કઈ કઈ છે? એમાં શું લખવાનું?
બાકી છે એ લખી કાઢેલું. લખી કાઢેલું.
શું લખી કાઢેલું? શું લખી કાઢેલું?
હતું.
એબીસીડી કે પછી વન ટુ?
વન.
તો લખ્યું.
વન ટુ લખ્યું. હમ તો આજ
हम तो हमको तो भूख लग गई है, हम तो खाने जा रहे हैं।
તો જા ભાઈ, ખાયા જા.
नहीं, मुझे तो भूख नहीं लग गई, इसको लगाई विद्युत को। हमको नहीं भूख लगा।
<laughs> આજનો આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.